Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ આઠ વિજ્ઞાન પ્રથમ સત્રની પરીક્ષા માટે આઈએમપી અસાઇનમેન્ટ. વિદ્યાર્થી મિત્રો, આ અસાઇનમેન્ટમાંથી મોસ્ટ ઓફ પેપરમાં પૂછાશે, મોસ્ટ આઈએમપી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે એને સમજીએ. જો વ્યાખ્યા, વિદ્યાર્થી મિત્રો, તમારી પેપર સ્ટાઇલમાં એક બમાં વ્યાખ્યા પૂછાશે, તો આપણે પહેલાં પહેલાં વ્યાખ્યાઓ જોઈ લઈએ ચેપ્ટર વાઇઝ. ચેપ્ટર નંબર એકમાં વ્યાખ્યા આ ચાર મોસ્ટ આઈએમપી છે: ખાતર, નીંદણ, લણણી અને સિંચાઈ. ખાતર કોને કહેવાય? વનસ્પતિના તંદુરસ્ત વિકાસ માટે પોષક દ્રવ્ય સ્વરૂપે જે પદાર્થોને જમીનમાં ઉમેરવામાં આવે છે તેને ખાતર કહીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, જમીનમાં પોષક તત્વો ઉમેરવા માટે આપણે જે પદાર્થ ઉમેરીએ છીએ એને આપણે શું કહીએ છીએ? ખાતર. અને એ પોષક દ્રવ્ય શું કરશે? વનસ્પતિનો સારો એવો વિકાસ કરશે. ઓકે, ચાલો નીંદણ. ખેતરમાં પાકની સાથે બિનજરૂરી છોડ જે કુદરતી રીતે ઉગી નીકળે છે તેને નીંદણ કહેવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પાક સાથે જે બિનજરૂરી છોડ ઉગી નીકળે છે એને આપણે શું કહીએ છીએ? નીંદણ કહીએ છીએ. ચલો લણણી. પૂર્ણ પરિપક્વ થયેલ પાકને કાપવાની ક્રિયાને લણણી કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ખેતમાં પાક ઉગી ગયો હોય, પરિપક્વ પાક ઉગી જાય તો પછી આપણે એને કાપીએ છીએ. આ કાપવાની પ્રક્રિયાને જ લણણી કહેવામાં આવે છે. સિંચાઈ. સિંચાઈ કોને કહેવાય? સમયાંતરે ખેતમાં પાકને પાણી પૂરું પાડવાની ક્રિયાને સિંચાઈ કહે છે. વિદ્યાર્થી મિત્રો, ખેતરમાં આપણે જે પાકને પાણી પૂરું પાડીએ છીએ, પાણી આપીએ છીએ, આ પ્રક્રિયાને સિંચાઈ કહેવામાં આવે છે. ચેપ્ટર નંબર બે, એની વ્યાખ્યા. સૂક્ષ્મજીવો કોને કહેવાય? જે સજીવો આપણે નરી આંખે જોઈ શકતા નથી, આપણે માથાની આંખોથી જોઈ શકતા નથી, એને આપણે શું કહીએ છીએ? સૂક્ષ્મજીવો. આ માઇક્રોસ્કોપમાં જ દેખાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, માઇક્રોસ્કોપમાં આપણે એને જોઈ શકીએ છીએ, એમ આપણે આંખોથી જોઈ શકતા નથી. આથમણ કોને કહેવાય? એની વ્યાખ્યા. ઈસ્ટ દ્વારા શર્કરાનું આલ્કોહોલમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને આથવણ કહે છે. ઓકે, ઈસ્ટ આ પણ સૂક્ષ્મજીવ છે. એ શું કરે છે? શર્કરાનું આલ્કોહોલમાં રૂપાંતર કરી દે છે અને આ પ્રક્રિયાનું નામ છે આથવણ. ચાલો આગળ જોઈએ ત્રીજી વ્યાખ્યા. પેસ્ચ્યુરાઇઝેશન કોને કહેવાય? કે દૂધને સિત્તેર ડિગ્રી તાપમાને પંદરથી ત્રીસ સેકન્ડ માટે ગરમ કરી તરત જ એને ઠંડુ પાડીને આપણે એનો સંગ્રહ કરીએ તો આ પદ્ધતિને પેસ્ચ્યુરાઇઝેશન કહેવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો દૂધને સિત્તેર ડિગ્રી તાપમાન ગરમ કરવાનું છે, એ પણ માત્ર પંદરથી લઈને ત્રીસ સેકન્ડ સુધી જ. પછી જેવો ગરમ થાય કે તૈયારીમાં આપણે એને ઠંડો પાડી દેવાનો છે તરત જ, અને ઠંડો પાડીને એને આપણે સ્ટોર કરી લેવાનો છે. તો આ પદ્ધતિનું નામ છે પેસ્ચ્યુરાઇઝેશન. ઓકે, આગળ જોઈએ એન્ટીબાયોટિક્સ. એન્ટીબાયોટિક્સ કોને કહીશું વિદ્યાર્થી મિત્રો? સૂક્ષ્મજીવો દ્વારા ઉત્પન્ન થયેલ કેટલાક પદાર્થો જે અન્ય રોગકારક સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકાવી વૃદ્ધિને અવરોધે છે, અટકાવે છે અને તેમનો નાશ કરે છે અને રોગના સારવારમાં મદદ કરે છે, તો આવા પદાર્થોને શું કહેવામાં આવે છે? એન્ટીબાયોટિક્સ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરી કે સૂક્ષ્મજીવો દ્વારા ઉત્પન્ન કરતા કેટલાક પદાર્થો જે અન્ય રોગકારક સૂક્ષ્મજીવોની વૃદ્ધિને અટકાવે છે, તેમનો નાશ કરે છે અને રોગની સારવારમાં મદદ કરે છે, તો આવા કેટલાક પદાર્થોને શું કહેવામાં આવે છે? એન્ટીબાયોટિક્સ કહેવામાં આવે છે. ચાલો ચેપ્ટર નંબર ત્રણ અને ચારની વ્યાખ્યાઓ જોઈએ. કાર્બોનાઇઝેશન. મૃત વનસ્પતિના કોલસામાં રૂપાંતર થવાની ધીમી ક્રિયાને કાર્બોનાઇઝેશન કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે જંગલો જે દફન થઈ ગયા હતા, પહેલાં ધરતીની અંદર સમાઈ ગયા હતા અને એ ધીરે ધીરે મૃત વનસ્પતિ એ કોલસામાં રૂપાંતર થઈ અને આ ધીમા રૂપાંતરણની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? કાર્બોનાઇઝેશન કહેવામાં આવે છે. ચાલો આગળ જોઈએ. અશ્મિ બણતણ. અશ્મિ બણતણ કોને કહીશું? સજીવોના મૃતદેહોના અવશેષોમાંથી મળતા પુનઃ અપ્રાપ્ય સંસાધનોને અશ્મિ બણતણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, આની થિયરી પણ કાર્બોનાઇઝેશન જેવી જ છે. ફરક ખાલી આટલો છે કે તેમાં મૃત વનસ્પતિ હતી, આમાં મૃત સજીવોના મૃતદેહો છે. જે પહેલાંના જમાનામાં મોટા મોટા સજીવો હતા જે ધરતીકંપ અથવા પૂરના કારણે ધરતીના અંદર સમાઈ ગયા અને ધીરે ધીરે એમના એ સજીવોના મૃતદેહો એક બળતણમાં રૂપાંતર થયા, જેને શું કહેવામાં આવે છે? અશ્મિ બળ અશ્મિ બળતણ કહેવામાં આવે છે. અને એ કયા છે? પેટ્રોલિયમ વાયુ છે, પેટ્રોલિયમ ઓઇલ છે, બરાબર છે, અને કોલ્સ પેટ્રોલિયમ વાયુ અને પેટ્રોલિયમ ગેસ છે. ચાલો દહન. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઊર્જા ઉત્પન્ન કરે તેને દહન કહેવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ એક રાસાયણિક પ્રક્રિયા છે જેમાં ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને શું ઉત્પન્ન કરે છે? ઊર્જા. અને ઉર્જાને સામાન્ય રીતે આપણે ગરમી તરીકે ઓળખીએ છીએ. ઓકે, જે રીતે આપણે દિવાસળી સળગાવીએ તો એમાંથી ઊર્જા નીકળે છે, એટલે એ શું કરશે? એ ગરમી ઉત્પન્ન કરશે. ચાલો જ્વલન બિંદુ. પદાર્થ જે નીચામાં નીચા તાપમાને સળગે તે તાપમાનને પદાર્થનું જ્વલન બિંદુ કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પદાર્થ જે નીચામાં નીચા તાપમાને સળગે તેને તાપ તે તાપમાનને પદાર્થનું જ્વલન બિંદુ કહે છે. ફોર એક્ઝામ્પલ લાકડા. લાકડાને સળગાવવા માટે તમારે મિનિમમ કેટલું ટેમ્પરેચર જોઈએ એ તાપમાનને શું કહેવામાં આવશે? એ પદાર્થનું જ્વલન બિંદુ. ચાલો આગળ પ્રકરણ નંબર પાંચ અને છ. અભયારણ્ય. અભયારણ્ય કોને કહીશું એની વ્યાખ્યા?
પ્રાણીઓ તેમજ તેમના નિવાસ એટલે રહેવાની જગ્યાને કોઈ પણ ખલેલથી સુરક્ષિત હોય તેવા વિસ્તારને વન્યજીવ અભયારણ્ય કહે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, જે એનિમલ્સ છે અને એમની રહેવાની જગ્યા છે, કોઈ પણ જાતનું ખલેલ પહોંચાડ્યા વગર, એમને ડિસ્ટર્બ કર્યા વગર એમને સુરક્ષિત વિસ્તારમાં રાખવામાં આવેલ હોય તેવા સુરક્ષિત વિસ્તારને શું કહેવામાં આવે છે? વન્યજીવ અભયારણ્ય કહેવામાં આવે છે. ચલો, જૈવ વિવિધતા. જૈવ વિવિધતાનો અર્થ પૃથ્વી પર જોવા મળતા વિવિધ સજીવો, અલગ અલગ પ્રકારના સજીવો, તેમની વચ્ચેના આંતર સંબંધો અને તેઓના પર્યાવરણ સાથેના સંબંધો, આ ત્રણ વસ્તુ જ્યારે ભેગી થાય તો એને જૈવ વિવિધતા કહેવાય. ફરી, જૈવ વિવિધતા એટલે શું? કે પૃથ્વી પર જોવા મળતા વિવિધ સજીવો, અલગ અલગ સજીવો અને એમના વચ્ચેના આંતર સંબંધો અને એ બધા સજીવોના પર્યાવરણ સાથેના સંબંધો, આ બધું જ્યારે ભેગું થાય તો તેને જૈવ વિવિધતા કહેવાય. ચલો, પ્રાણી સંગ્રહાલય. પ્રાણીઓને બંધનાવસ્થામાં રાખી, એટલે પિંજરામાં રાખી રક્ષણ મળે તેવું સ્થાન એટલે એને શું કહેવાય? પ્રાણી સંગ્રહાલય. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ છે ઘણી જગ્યાએ પ્રાણી સંગ્રહાલયમાં આપણે જઈએ તો ત્યાં આગળ પિંજરામાં એમને રાખ રાખી મૂકેલા હોય છે, બરાબર, એમની રક્ષા માટે, તો એવાને પ્રાણી સંગ્રહાલય કહે છે. ચલો, વન નાબૂદી. વન નાબૂદીનો નાબૂદીનો અર્થ વનના વૃક્ષોનો નાશ કરીને જે જગ્યા પ્રાપ્ત થાય છે એનું બીજા કામ માટે ઉપયોગ કરવો. ઓકે, વન નાબૂદીનો અર્થ વનના વૃક્ષોનો નાશ કરીને પ્રાપ્ય જમીનનો અન્ય કાર્ય, અન્ય કામ માટે ઉપયોગ કરવો, જે રીતે સોસાયટી બનાવવી અથવા કંપનીઓ બનાવવી, બરાબર છે, એ રીતે એનો ઉપયોગ કરવો. ચલો, પ્રજનન. પ્રજનન એટલે પોતાના જેવા જ નવા બાળ સજીવનું નિર્માણ કરવાની ક્રિયા, બરાબર, એ ક્રિયાને શું કહેવામાં આવે છે? પ્રજનન કહેવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો ફલન. લિંગી પ્રજનનમાં શુક્રકોષ અને અંડકોષના જોડાણ જોડાણની ક્રિયાને શું કહેવામાં આવે છે? ફલન કહેવામાં આવે છે અને એને જ ઇંગ્લિશમાં ફર્ટિલાઇઝેશન કહેવામાં આવે છે. ઓકે, તો લિંગી પ્રજનનમાં મેલ અને ફિમેલ હોય તો મેલમાંથી શુક્રકોષ અને ફિમેલમાંથી અંડકોષ, એ બંનેના જોડાણ જે થાય છે આ ક્રિયાનું નામ શું છે? ફલન છે, જેમાંથી યુગ્મનજ બને છે અને પછી એમાંથી આગળ જઈને ભ્રૂણ બને છે અને એમાંથી આગળ જઈને બાળક બને છે. ચલો, અલિંગી પ્રજનન. પ્રજનનમાં એક જ પિતૃ સંકળાયેલો હોય અને એ પ્રજનન કોષોના નિર્માણ વગર જ નવી સંતતિના નિર્માણને અલિંગી પ્રજનન કહેવામાં આવે છે. ભાઈ, અલિંગી પ્રજનનમાં બાળકો ધ્યાન રાખો, અહીંયા અલિંગી પ્રજનનમાં આ પુરુષ કે સ્ત્રીની જરૂર પડતી નથી, મેલ ફિમેલ હોતા નથી, માત્ર એક જ સજીવ હોય છે જેને આપણે પિતૃ સજીવ કહેવામાં આવે છે, અને એમાંથી જ બીજા નવા સજીવનું નિર્માણ થાય તો એને અલિંગી પ્રજનન કહેવાય. અને અહીં પ્રજનન કોષોના નિર્માણની જરૂર પડતી નથી, પ્રજનન કોષોની જરૂર પડતી નથી, ડાયરેક્ટ જ પિતૃકોષમાંથી નવા સજીવો બને છે. જે રીતે અમીબામાંથી, પિતૃ અમીબામાંથી નવા બે બાળ અમીબા બને છે, બરાબર છે? તો એ અલિંગી પ્રજનન છે, જેમાં મેલ અને ફિમેલ સજીવની જરૂર પડતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, આની તમારે પીડીએફ મંગાવી હોય તો અમારો કોન્ટેક્ટ કરીને તમે પીડીએફ મંગાવી શકો છો. અને આના આગળના જે પ્રશ્નો છે એ સોલ્યુશન સહિત આપણે બીજા વિડીયોમાં લાવીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો મળીએ.